રાજકોટ ઢોર ડબ્બા માંગ પશુઓના મોતનો મામલો. સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન. ભાદરવા મહિનામાં પશુઓ બીમાર રહે છે અને તેમનું મોત થતું હોય છે. મનપા રોગગ્રસ્ત ગાયોની સેવા કરે છે. જે ટ્રસ્ટને કામગીરી સોંપાઈ છે તેમને બોલાવવામાં આવ્યા છે. તપાસ સમિતિની રચના કરવામાં આવી છે. જે કોઈ ભી જવાબદાર હશે તેને નહીં છોડવામાં આવે. Byte Jaymin Thakar, chairman, standing committee, Rajkot.
ગૌ માતાનું જે અવસાન થયું છે એ ખૂબ દુઃખદ બાબત છે, પરંતુ આપ જો તપાસ કરશો તો ભાદરવા મહિનાની અંદર ખાસ કરીને જે માંદી ગાયો છે, કોર્પોરેશન દ્વારા જે ગૌ માતાની જે સેવા કરવામાં આવી રહી છે એ માંદી ગાયોની સેવા કરવામાં આવી રહી છે. ઓન એન એવરેજ જો આપ રેશિયો જોશો તો ભાદરવા મહિનાની અંદર ગૌ માતાનું અવસાન વધુ થતું હોય છે. તેમ છતાંય હું કહું છું કે આમાં જે કોઈ પણ દોષી હશે, જે ટ્રસ્ટ જે અમે ટ્રસ્ટને ચલાવવા આપ્યું છે એ ટ્રસ્ટને પણ અમે લોકોએ બોલાવવાના છીએ અને એની તપાસ સમિતિ મેં જનરલ બોર્ડ પછી પણ આપ સૌ મિત્રોને કીધું હતું અને એ સમિતિ બની ગઈ છે. ટૂંક સમયમાં એની તપાસ ચાલુ કરવામાં આવશે અને જે કોઈ પણ દોષી હશે એને છોડશું નહીં. એટલા માટે ગૌ માતાનો વિષય છે અને કોર્પોરેશનની એક જવાબદારી પણ થતી હોય છે કે રક્ષણ કરવું, ગૌ માતાની સેવા કરવી. આમાં જો કોઈ પણ દોષી ઠરશે તો અમે એને સજા ચોક્કસથી આપશું.